નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedutjankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ગત દિવાળી આસપાસ જ્યારે ખેડૂતોએ જીરાના પાકનું વાવેતર કર્યું હતું ત્યારે એના ભાવ રૂપિયા 5000ની સપાટીની આસપાસ હતા. જોકે છેલ્લા ત્રણેક મહિનાથી જીરાના ભાવમાં ધીમી ગતિએ સતત ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ જીરાના ભાવમાં ઘટીને રૂપિયા 4200ની સપાટીએ આવી ગયા છે. હવે 2 સપ્તાહ બાદ નવા જીરાની આવક શરૂ થશે. આ વખતે ઓફ સિઝનમાં પણ જીરાની આવક વધારે થતા ભાવમાં દબાણ જોવા મળ્યું છે. તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી 3500થી 3650, વિરમગામ 3430થી 3430, હળવદ 3300થી 3906, ધ્રોલ 3350થી 3705, વિસનગર 3650થી 3650, બોટાદ 3100થી 4300, રાજકોટ 3420થી 3922, જેતપુર 3000થી 4000, જસદણ 3300થી 3911, વાંકાનેર 3175થી 3870, પાટડી 3450થી 3850, સાવરકુંડલા 3500થી 3842, મોરબી 3600થી 3830, રાપર 3401થી 3801, પોરબંદર 3350થી 3675, જામજોધપુર 3580થી 3780, જુનાગઢ 3300થી 3625, વારાહી 3600થી 3951, અમરેલી 3600થી 3600, ભચાઉ 3500થી 3673, ધાનેરા 3450થી 3450, હારીજ 3350થી 4001, બાબરા 3610થી 3700, નેનાવા 3200થી 4050, થરા 3770થી 4010, પાટણ 2100થી 3851, થરાદ 3200થી 3926, જામનગર 3650થી 3910, ખંભાળિયા 3500થી 3850, માંડલ 3150થી 3750, ગોંડલ 2501થી 3961, કાલાવડ 3850થી 3850, રાધનપુર 3220થી 3030, ઊંઝા 3400થી 4550, ભાવનગર 3606થી 3606. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.